જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે હોયાથી ફુગ્ગા ફોડો અને ઈનામ જીતો. બરોબર, લગભગ 16થી 17 માણસો છે, બરાબર? અને હોય આપણે 18 ફુગ્ગા બાંધ્યા છે અને આ ડબ્બામાં 1800 રૂપિયા મેલ્યા છે. એટલે ચેલેન્જ તો તમે સમજી જ ગયા છો કે લાઈન પ્રમાણે આવી હોયું પકડીને ફુગ્ગો ફોડવાનો છે અને ડબ્બામાંથી 100 રૂપિયા લઈને હેડતું થવાનું છે.
Ready, ready, ready.
એ પ્રમાણે લાઈન ચાલુ ને ચાલુ રહે. જેટલી ગળા 18 ફુગ્ગા નહીં ફૂટી, જેટલી ગળા 1800 રૂપિયા નહીં પટી, એટલી ગળા. હેલો, અને જો
હવે ખાલી જોવાનું એ જ છે કે ચિયા નસીબ વાળા સૌથી વધારે પૈસા લઈ જોઈએ.
હા, પહેલા નંબર છે વિપુલ. આજે આપણે બોક્સ બનાવ્યું છે, બરાબર? એની બહાર કોઈને પગ મેલવાનો નહીં. પાછળ તમે ત્યાં જવું હોય તો જઈ કહો છો.
બરાબર, રેડી.
હેડો, ઊંચી નાખો પાટો.
લે વિપુલ, રેડી.
હેડો.
પગ આ બાદ રાખ, પગ. હા ભાઈ, જેટલા રાખ.
ચાલ ફોડ.
જો ભાવેશ, આવતો રહો ફટાફટ.
ભાવે, જલ્દી.
હા, એવું ના ના, ઓને જ ફોડવો.
ફોડવો તો એને જ છે, બધું ગમે તે ફોડવો, પણ એને પેલા ફોડો.
ફોડવો, ફોડી નાખો.
એટલે બધા
ફોડી નાખો.
ભાવેશ, વાહ.
વાહ ભૂપતસિંહ, વાહ.
હું આવ્યો. ચાલુ ચાલુ રહેજો, ચાલુ ચાલુ રહેજો.
ચાલુ ચાલુ રહો.
આ બે પટી જાવ, પટી જાવ બે.
કિશન આયા, કિશન. હા હા હા, કિશન જોરદાર. જોરદાર કહેવાય.
ભાવેશ, બે ફોડો તો ફુગ્ગા. બે ફોડો તો.
હંગાત 2 ફૂટે બહાર.
વાયરાની અમે થઈ જાય.
એ મોટો ફુગ્ગો ફોડવાન કરે બધા.
વાયરો વધી ગયો ને. શ્રવણ છેલ્લે ગયો છે.
અરે વાહ, જોરદાર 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 જોરદાર.
તો શ્રવણ 100 રૂપિયા આવી ગયા છે. ફટાફટ લાઈનમાં લાગી ગયા. હેટ હેટ.
આ હા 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 હા.
હવે અવાજ આવે ફુગ્ગાનો મસ્ત.
અરે વાહ.
અરે વાહ દિલા, વાહ.
અરે વાહ ભૂજી.
ફટોફટ.
ચાલો ભરતજી, આ બાજુ.
ભરતજી હમણાં જ્યાં છે.
અલ્યા હે, પેલા બી ભેગા થઈ ગયા છે. હાલને હું નોખા કરું યાર.
ના, હવે ના તો હાલ
એ તો ફૂટશે તો એક જ ફૂટશે, વાંધો નહીં.
આ થઈ ગયા જો.
ભરાઈ યાર, તમે મને ફેવરો.
બરોબર, મારે અરે ફોડો.
ચાલો ચાલો લાલભા, ચાલુ ચાલુ રાખો.
જીતી જાય હાલ જ. ઘેરે હેડ્યા તું.
ચલો વાઘુબા.
એ નહીં, રિંગ, આ રિંગ નહીં.
એ વાઘુબા આયા, વાર્તા પૂરી.
યે યે. ચલો સંજુબા.
વાહ સંજુબા ભોણા, વાહ.
ઘૂમતાઈ ઘૂમતાઈ, વેલ ડન.
અઠવાડિયેથી મેળ નહીં.
વિપુલ.
વિપુલ.
જલ્દી ભાવેશ, તું આવી જા લઈ.
એ ભાઉ, ચાર જણા હોય ખોડી રે ને.
એ ભાઈ, લાઈન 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 આર્મી કરી લાઈન.
બીજાને કોમ મેલ્યા તો તાર
એ લાઈનમાં રહેજો, કમ્પ્લીટ લાઈનમાં રહેજો.
જોવા નહીં મળતું યાર.
Well done, well done.
ફોડો. એક ફોડીને કયો છે?
જલ્દી જલ્દી જલ્દી, વાયરો આવે બોય.
સીધો ક્લેમ્પ આવે.
અરે વાહ, જોરદાર જોરદાર જોરદાર.
સીધો ક્લેમ્પ આવે.
હવે બીજા ટાર્ગેટ થાય.
હવે કાળો મોટો છે થોડો.
અમાર સરવણ.
બસ એટલે પેલા વેણી લો.
હંપુ એ બીજું ટાર્ગેટ કરે છે કને તે નાખ્યું પહેલા.
કરણ, શાંતિ છે કરણ.
કહેજો મને.
ઉતાવળ ના કરતા કોઈ.
એટલે રેડી.
કોઈને વાજી ના જાય ભૂલથી.
આ પેલો કિશન સાઈડ જો.
ચાલ કિશન.
ઈ તો વાંધો નહીં, ફૂટશે ખબર પડશે.
હા, તું તો મારે બહાર જો.
ચાલો જલુબા.
પેલા જે લાઈનમાં છે એ તો ફોડો, પછી બીજા ફોડો. લાઈનમાં રહો, લાઈનમાં તમે તાર એ જવાની કોઈ જરૂર નહીં.
આ મકાન બધા ફોડીને આ મકાન આવો.
હા હા.
જ્યાં સરવણ એ ખોટો ગયો તું.
એ લાઈન સીધી કરજો યાર.
દિલ્હી હવે એને એક કાળો.
ઝડપ ઝડપ, ફટોફટ ફટોફટ.
હજુ ગયા.
જમ જમ થઈ ગયું આ ખરેખર. ચાણી હોવાની ગાડો કે.
ખરેખર આટલા જણામાંથી બે ફુગ્ગા ફોડ્યા એટલે કોઈ ના કહેવાય.
બળુબા ઢાળો મારો ફોડી આવ્યો.
અડો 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 અડો. વાહ ભરત, વેલ ડન.
આ લાલબા, તમે માથે છો આજ તો.
એટલે બળબા માથે પડે એવું છે એટલે શું કરે?
Line line line.
Line મારો ભાઈ.
કોપી આવી જાય કે તું વચ્ચે.
કોણ આવ્યું? વાઘુબા.
વાઘુબા.
મગજવાળા આયા, મગજવાળા.
એ લઈ ગયા.
ના મેળ પડ્યો મગજ નો.
એમ તો અમારે રહી જાય, શું કરવાનું પણ.
આહા. ભોણો પાછો આયો? ભોણો પાછો.
ઘણો લાવે વળી.
હવે આર્યા. આહા.
આવતારો.
હરીભાઈ.
પાછા આવતા પાછા.
દોડી બેઠી રહ્યા દોડી.
અરે વાહ, જોરદાર સિસ્ટમ વાપરી. આપણે જે કીધું હતું ને એવી સિસ્ટમ વાપરી.
એવી રીત મેં નાખ્યું પણ ના
એવી રીતે જ ફૂટે તાણે ફુગ્ગો, એ રીતે જ પ્યાચી નખાય.
વાઘુબા કે દોયડી વેટાઈ રહી.
વિપુલ, એવી રીતે જ ના જ પ્યાચી ફૂટી જાય. આવડતું નહીં યાર, આવડતું નહીં.
ફોડી નાખું?
ફોડી નાખો.
હા, ફોડી નાખું.
હોવાની શરત.
અરે વાહ, જોરદાર.
હોવાની શરત બીજા
પાળી હોત તો પાળી હોત તો એને મહિના જીતવાનો હતો.
ભાવ બે વખત તો જીતી ગયો.
આ તો ફોડે જ લઈ ગયા.
એટલે પેલી બાદ જાય કહેજો લે.
એ તો ફૂટકી ખબર પડી જાય બળુબા.
ના ના, ફૂટે ના ખબર પડે, ખબર પડે કને નાખ્યું.
દોઢી લાઈન થી દોઢી લાઈન થઈ.
લાઈન બદલાણે
લાઈન તો ઓમ હેડ્યો હવે.
એટલે અમે કમ્પ્લીટ ભા, તમે દોઢા છો.
વાહ જલુબા વાહ.
હા હા, સરવણ જો કાળો ફુગ્ગો. અરે રહી ગયો.
એ ફુગ્ગો હોત તો ફૂટી જત.
સ્ટેપ બાય સ્ટેપ યાર, બધા દોઢા દોઢા થઈ ગયા.
એ જીતુ, એ એના જો એવી રીતે પૂછાવાના મને. લે હવે ફોડ ફોડ.
ઢીલાન વાળો આવે.
ચલો ભુજી, ચલો ભુજી.
કશી ઉતાવળ નહીં આપણે.
લ્યો રેડી. ભરત એ બાજુ જાય.
એ હે ભરત છે આયા. એ જે. અરે વાહ ભરતજી વાહ, જોરદાર મહેનત હો.
વાયરો ધીમો પડવા દે યાર.
વાયરો ભાઈ, જો વાયરો ના ઉભો રહે. આવું બરોબર એ શૂટિંગ કરે.
હવે બધા હોય જ આવશે પેલી બાજુ ફુગ્ગા ઓછો.
બધા નાર્યો, આ કલર ઉડી ગયેલો.
વાઘુબા, તમારે પેચી જ નાખતા નહીં આવડતી પેલા તો. સંજુબા, પેચી જ નાખતા નહીં આવડતી. હું તો એરી સિસ્ટમ એરી હાચું કહું, હું તો એટલે એને ઓમ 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 ફૂટી જાય. એટલે ફૂટી જાય, હાચું કહું. એવી રીતના એવી રીત નહીં જાય તો પછી આગળથી પકડો, એવી રીત નાખવું.
ના ભૂંટાજી તને મારે.
જોર કરો, તાકાત તાકાત ફૂલ.
પૈસા પૈસા લે પૈસા.
હા.
વાયરાની વાટ જોઈ રહી બંધ.
ના, વાયરાની વાત નહીં જોવાની.
ભાઈ હલે જાતો તો ફુગ્ગો તો એ બળી ના જાય અંદરથી.
ફોડવાનું ચાલુ જ રાખો, વાયરો આવતો હોય તો તાણી જ મજા આવે. એના જ ખેલ છે.
વિપુલ.
એને તો ગેમ કહેવાય, ગેમ મજા ના આવે.
ચાલ વિપુલ.
વાહ વિપુલ વાહ.
હજુ હાલ ઉપર હજુ બધા પતી જાય ને હજી. એ બધું હોય એટલે ના
બળુબા. ફોડી નાખો. ફોડી નાખો, ફોડી નાખો.
કારણ કે વાયરો છે ને એનું કોઈ નક્કી નહીં.
અરે વાહ ભાવેશ, લ્યો લ્યો, જોઈ લ્યો, એને સિસ્ટમ આવડી ગઈ છે.
ભૂલી જવરાય મને. ચાલ પહેલા.
ભાઈ, સિસ્ટમ શીખો લે.
ભાવેશ ને સિસ્ટમ આવડી ગઈ ને તમને એકને આવડી નહીં, કોઈ વાર અમો જાજુ નહીં. એને ત્રણ ફોડ્યા ભાવેશ, મને લાગે ત્રણ ફોડ્યા.
ચલો અરે આપણા વાળો.
કારણ ખોટું ફોડે, એવી રીતના ફોડાય.
લે લાઈન હમી કરો કે રે મહેન્દર.
કિશન ભૂલમાં અડી ગયા ભેગો હતો આ ફેરો.
કિશન યાર ફોડકી.
શાંતિ. હા હા હા.
શ્રવણ.
ચાલ સાવાન.
કરવા હોય પાછા આવતા રહો ફટાફટ.
નાશું જ મસ્ત હો શ્રવણ. નાશું જ મસ્ત.
એ લાઈન યાર એ. આહા. ઓ વેલ ડન.
ચાલ
લાઈન થોક યાર વાઘા, લાઈન રોકી.
તમે સરકારીમાં કોઈ ઊંધા પડો એમ નથી.
એ માર ધ્યાન ના તોડાવો.
બરોબર, જો તમે કહું હવે સાચું કે આ સરકારી ચેલેન્જ કહેવાય.
હા.
ઓમાં કમસે કમ 100 રૂપિયા તો આપવા જ જોવી.
એ વાત સાચી.
કમસે કમ 100 રૂપિયા કહું, વધારે નહીં કહેતો.
વાત સાચી. એ આબરૂ કાઢી લે તમે, જલ્દી 100 રૂપિયા લાવો યાર.
ચલો હેડ લખી નાખ, હોય.
લે ભાઈ. અરે વાહ બીજી, જોરદાર જોરદાર જોરદાર.
પૈસા લેતો જા.
ચલો ભરતજી.
જોરદાર જોરદાર. હા.
પટી ગયો.
એ હમણાં જોજો. તું ના નાખતો.
હા, કમ્પ્લીટ હતી, હતી કમ્પ્લીટ, નિશાનો કમ્પ્લીટ હતો.
કુદકો મારીને કઈ હોય યાર.
ગરમ ના કાઢા, નિશાનો કમ્પ્લીટ, નિશાનો કમ્પ્લીટ હતો.
થોડું કોક રહી ગયું એમ.
સંજુભા.
એક જ બાજુ ટૂંકી છે એક.
હવે હમણાં હું શું લે?
તું તો નાખતા જ નહીં આવડતું.
હું ફોડ્યો યાર. ફોડ્યો તો ખરી.
હા લે, એક ફોડ્યો હોવા.
ભૂમતાઈ, વાયરાન વાટ ના જો ભૂમતાઈ.
વાર તો લગીરે નહીં કરવાની.
જવા માંડી છે.
વાયરાની વાત જોઈ રહી છે.
જવા માંડી છે. થોડું દાવ આમ
સાડા આઠ જો.
એ ફૂટી.
વિપુલ.
વિપુલ.
હવે ડીકે ડીકે આગળ.
એ વિપુલ બધી ફેર પગ બહાર રાખી યાર.
પગ બાર ને હા.
હાય.
ફોડવાનો હો ચોથી દોને.
નહીં ફૂટે હલીબેર જા. નહીં ફૂટે.
વિરોધી બહુ હતા.
જો.
જોરદાર જોરદાર. પાસા રહેજો, પાસા રહેજો. પાટાની નજર રાખજો લે બધાય. પાટાની નજર રાખજો બધાય.
એ મારે ગયો.
તમે જરૂર નહીં.
કરણ શેજ અધર, શેજ અધર. કિશન શેજ અધર હો. હા, બરાબર બરાબર હતું, કમ્પ્લીટ હતું નિશાન. હા.
પેલો સરવણ જો પેલું બાજુ.
લે.
આ બાજુ.
પડે.
જો કાળો ફુગ્ગો જો સરવણ જો.
જો જો.
અરે રહી ગયો.
હેડો.
ખતરનાક પેસું તો જાય પણ ફુગ્ગો ને ફૂટતો. હવે આયરો નડી જાય પાવ યાર.
ના ના દો.
ઊભું નહીં રહેવાનું જીતા.
આ બેન ટાર્ગેટ કરવા.
આ બરોબર છે.
વાનારો યાર.
એ તરત તરત લાઈનમાં.
ભાઈ યાર નંબર તો આપવા દો.
11 ફુગ્ગા વધ્યા છે, 11.
ફુગ્ગો નહીં ફૂટતો.
ચલો ફુજી.
કમ્પ્લીટ નિશાન હતો હવે.
રહી ગયું આમ.
ના ના, અધેર રહી ગયું.
એને થોડું પેલું થઈ જાય.
પેસું એની પડી યાર.
બળુબા અમે ખાલી આમથી આમ જ કરો.
પગ મોય, પગ મોય.
ઉભો રહેજે સંજય ભાવ.
આ ફેર જો ફુગ્ગો.
સંજય ભાવ કરો યાર.
ચલો ભૂમતાઈ.
ફૂમતાઈ.
Well done, well done.
ભાઈ, હાથું કરી દો.
વાયરો આવે એટલે હરખું કરવા માંડી રહ્યા.
ના ના, હરખું નહીં કરવાનું, જીતે દેવા વાળી દો દો. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના ભાઈ, આપણે
કમ્પ્લીટ કમ્પ્લીટ. આવરા વિપુલ.
કેડે જતો રહે.
હાડો ભાવ.
એ વાહ ગેડા વાહ.
પગમોય પગમોય.
કમ્પ્લીટ કમ્પ્લીટ, નાખો નાખો, જમ નાખો.
ફોડ. એટલે એ હજી 11 વાગ્યા છે, હાથ જ ફૂટ્યા છે.
ભાઉ હવે બોલ બોલ.
અરે રે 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 રે.
જોજે લે ભાઈ પગ.
હા હા, કમ્પ્લીટ.
આયા.
વાયરો આયો તમારે યાર.
વાયરા નોમની વેટી પહેરી દો.
કરણ. એ સ્પીડ રાખો, સ્પીડ. આયો ઘા.
જોરદાર જોરદાર.
વાયરો આવે કે ના આવે, સોલિડ દેવાનું બધાને.
જલ્દી ફટોફટ.
હાલ સરવણ.
બળુબા, તમે પેણી હોમે જતા રહો એટલે બધા કદાચ આડાઅવળા આવે તો દેખાય.
ના, કમ્પ્લીટ આવે બધા.
તું ઓય જ રે, આપણે બધા માણસો જે નાખી દેખો જ જોઈએ.
હા, કમ્પ્લીટ આવે, વાત સાચી.
જઈ જતા રહો ફટોફટ.
લાલા તો એ રીત થાય હે. વરા વરા, પેલા દસો છે.
હેલો બંદઈ. એ બાપડમ. હેલો હેલો. અરે વાહ, 100 રૂપિયા ઉઠાઈ લે હોજ.
બાપુકા, જલ્દી લાઈનમાં જતા રહો, લાઈનમાં લાઈનમાં.
હવે મફુકા કો આયા ફુગ્ગો ફોડો, 100 રૂપિયા ઇનામ જીતો તો હજુ પાછળ જતા રહો. એ ફુગ્ગો ફોડી 100 રૂપિયા લઈને હેડતા.
જો આ બધા ના ફોડે તો હો આવશે નંબર. ચાલુ જ છે, તમે તાર ફોડો ભાવેશ.
હજુ હજુ પાછળ તમારો નંબર. હા ભાઉ. ચાલો ચાલો ભૂપતજી, ચાલો. અરે ચાલ કરણ.
બરોબર.
હેલો હેલો, ફટાફટ ચાલુ ચાલુ.
કિશન યાર, એક તો ફોડ.
આવશે આવશે.
બરોબર.
ચાલો ચાલો બા.
આ તારી લે ઉપર ઘાઈને જતું રહ્યું.
ચલબા અમારે એવું પેલા કે
ચાલ.
એ હજુ હજુ હજુ.
ચલો હેડો ફટાફટ. હા, આ રીતે લાઈન હેડાડો.
હેલો.
હા હા.
હેલો હેલો ભુજી.
ફરજ એક ખૂણો પેલો વચ્ચે બદલતા હશે ને જગ્યા. અરે વાહ, જોરદાર જોરદાર જોરદાર. ખાલી ઓર રાખજો એકબીજાની. લાલા તો એકની એક જ થાય છે.
હડો હડો જલ્દી.
લાવ હોય હે હોયો લાવ.
નંબર આવે એટલે લઈ લે.
એ આયા.
અરે અરે અરે, સંજુબા.
ના ફુડકી યાર, અમાર ટાર્ગેટ છે.
ચલો, અરે બબુ કાકા, બબુ કાકા આયા.
લાઈ દે હોય એટલી કડા.
ફોન તો લેવા પડશે યાર, આ સરકારી ચેનલમાં 100 રૂપિયા.
રેડી રેડી રેડી, ચાલુ જ છે.
નવ ફુગ્ગા વધ્યા બળું આપડા હજી 900 રૂપિયા પડ્યા હી.
સ્પીડ રાખો, અમે વિચારતા ને છોડી દે ડાયરેક્ટ.
હોય યાર, ટાંકવાન ના કરો.
અમારે યાર વાયરાનો ભાવ આખો ફુગ્ગો ફરી જાય તો સોળી જ ગયો. પગની હોર રાખો છે.
ચોથી બધાને આવ્યો. અરે ભાવ એ મગજમાં રાખ્યો તો.
અરે વાહ, જોરદાર જોરદાર દિલીપ.
દિલાના નસીબમાં હો હતા હોય છે.
રેડી? હા, આ રીતના ફોડે તો સુખ શાંતિ બધા ફોડે તો મજા આવી જાય.
ચાલો.
વાહ ભરતજી વાહ, જોરદાર જોરદાર. છેલ્લે છેલ્લે કે અરે વાહ, જોરદાર. વાઘુબા ને દોડી ટિસકાય છે બધા પોપટા. ખરેખર વાઘુબા પોપટલાલ થઈને રહ્યા છે આજ. પોપટલાલ પોપટલાલ.
સમથિંગ બાબડો વાયરો ચોથી આવે છે.
હા.
હજુ મને
એક બીજા એસી વાયકણ. બધા કોઠાનો બંકો.
બાપુ કાવું કરો, હજી સી પૈસા જતા રહો, ચેડી જતા રહો તમે તાર.
અરે વાહ, જોરદાર જોરદાર.
ચાલુ ચાલુ રાખો, ચાલુ રાખો.
શાંતિ શાંતિ, તમે ચાલુ રાખો, પગ જોજો ખાસ. અરે વાહ, જોરદાર ભાવેશ, જોરદાર જોરદાર. હા, હવે મજા આવી ગઈ, જોરદાર મજા આવી.
હવે ચાર જ છે.
ચાર જ છે.
એક ફુગ્ગો વચ્ચે ને એટલે મજા આવશે. હા ભાઈ, બરોબર. થોડીક બોલવાય છે. અમે પેસા પર થાકી છે.
સંજુબા, કિશન ને હિરિત થાય યાર. ચાર ફુગ્ગા રહ્યા છે. અરે વાહ, જોરદાર બાસ્કુજી.
એક વચ્ચે એટલે મજા આવશે.
ઉભા રહો સરળ, શાંતિથી, ઉતાવળ ના કરો. છેલ્લે છેલ્લે ઉતાવળ ના કરો, વાંધો નહીં, મજા આવી ગઈ. જોરદાર જોરદાર, મજા આવી ગઈ. શાંતિથી હો.
શાંતિથી. તમે તાર આઈને બોલો એક.
જોરદાર જોરદાર દિલીપ.
બે વચ્ચે આવે.
જેટલાય કોરા છે હો અંદર. હવે છેલ્લે નીકળશે.
અમે ચેડો તો આગળ.
ના, ભરતસિંહ જીત્યા છે, ખાલી સંજુબા નહીં જીત્યા, સલુબા જીત્યા છે.
તો આપણે બાર પાડા.
છેલ્લે નીકળશે, ચિંતા
બાર પાડા.
હા.
હાલ નહીં પાડવા.
પૈસા લાવી દે બધા.
અમારે એક પોઈન્ટ તારનું થોડુંક જ રહી જાય.
લાલા તો આ કે આવડતું નહીં શું. એક વાઘુબા ને દોડે જ ઢીસકાય છે. કોણ આય? મફુ કાકો આયા કે ના આયા ફેર? મફુકા, જોરથી છોડવું પડશે, હવે તો નહીં અડે કહી દઈએ.
ચિયો ફોડું પડું બા?
અરે ફોડી નાખો હેડો તાર.
એટલે બધા એક બાજુ જોઈ.
અરે વાહ, જોરદાર. બે રહ્યા છે, રસાકસીનો સમય આવ્યો છે બરોબર નો. હા.
એક વચ્ચે એટલે મજા આવશે. એક વચ્ચે એટલે મજા આવશે.
એ વાત સાચી.
જોઈજો તમે. કેમ કે બધાનું ટાર્ગેટ એક જ હશે.
હોય લઈ લેવા તો હોય બીજા નહીં જાય.
જોરદાર જોરદાર જોરદાર. હવે એક રહ્યો છે, મારા હવે વધારે રહેવાની જરૂર નહીં. દિલીપે આવ્યો છે.
હવે આ તો ફટોફટ ફૂટી જાય.
બરોબર. પેલા આપણે કુણ ચિયા માણસો કેટલા જીત્યા એ કહી દઈએ. જો મારતો.
ઓયો ઓયો, કોમ છે, જોવા જરૂરી છે. ના, હાલે હાલે, ચેલેન્જ પટાઈ.
હાલ કોઈ ના જાતા, કોઈ ખતા ના.
આપણે બહાર પાડવા પડે કે કેટલા નહીં જીત્યા એ.
જીત્યા છે, જે જે માણસો જીત્યા છે એ બધા બાજુ આવતા રહો.
જીત્યા ના જીત્યા હોય હમણાં આવતારો.
હા, એ તો હવે
એટલે ખબર પડે આપણે કેટલા નહીં જીત્યા એ.
મારો 100 રૂપિયા આયા ભાવ.
ઉપર.
તારો તારા 400.
ના ના, આમાં જીતેલા બાદ થઈ ગયો ને.
3, 4 ને 5.
હેલો ભાવ 500. લાલભા તમારે?
આપણો હો.
ભરતસિંહ 200. ચિતા દિલીપ 200. હો હજુ શ્રવણ જલુબા હો અભા હો અને મારા હો.
આપણા બફુગા છે છેટાસી.
આપણે વાયરો આવતો તો.
આ બાદ આવતા રહો.
તો જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો એકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.